મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર મિત્રો વાવાઝોડાને લઈને ખતરો મંડરાઈ રહ્યો છે, કારણ કે બંગાળની ખાડીમાં બની રહ્યું છે મિત્રો જોરદાર વાવાઝોડું. અંબાલાલ પટેલે મિત્રો આ મહિનાની શરૂઆતમાં જ આગાહી કરી દીધી કે ડિસેમ્બર મહિના, ખાસ કરીને નવેમ્બર મહિનાની પંદર તારીખ પછી બંગાળની ખાડીમાં જોરદાર વાવાઝોડું બનશે અને આ વાવાઝોડાની અસરને કારણે સમગ્ર ભારતની અંદર વાતાવરણની અંદર પલટો આવશે, જેની અંદર ગુજરાતની અંદર પણ એલર્ટ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડું બની ચૂક્યું છે, એટલે કે ખાસ કરીને જોરદાર મિત્રો આકાર લઈ રહ્યું છે, જેને લઈને આગામી સમયની અંદર મિત્રો તેનો વધારે ખતરો મંડાઈ રહ્યો છે. આ વાવાઝોડાને મિત્રો નામ પણ આપી દેવામાં આવ્યું છે, કારણ કે જ્યારે પણ વાવાઝોડું છે ખૂબ જ ઝડપી અને મજબૂત બનતું હોય છે ત્યારે વાવાઝોડાને મિત્રો નામ આપવામાં આવે અને આ વાવાઝોડું મિત્રો ખાસ કરીને એક નહીં સાથે બીજા પણ વાવાઝોડા બનાવી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો એક વાવાઝોડું પૂરું થાય ત્યાં જ મિત્રો બીજું વાવાઝોડું અને તમામ વાવાઝોડાની પરિસ્થિતિ ગુજરાત તરફ મિત્રો જોવા મળી રહી છે, એટલે કે ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે ખાસ કરીને વાતાવરણના પલટાનો ખતરો. બંગાળની ખાડીમાં બનેલો આ જોરદાર વાવાઝોડાને કારણે સમગ્ર ભારતની અંદર વાતાવરણની અંદર પલટો આવશે. જો ખાસ કરીને દિવાળી પછી જે પણ વરસાદ પડતો હોય છે તેને કમોસમી વરસાદ કહેવાતો હોય છે અને હાલ જે વરસાદ પડતો હોય છે તેને કારણે ખેતીના પાકને મોટું નુકસાન થતું હોય છે. એક બાજુ સરકારે મિત્રો ખેતીના સહાય માટે દસ હજાર કરોડ રૂપિયાની જાહેરાત કરી છે અને તેને લઈને તેના ફોર્મ ભરાવાના પણ શરૂ થઈ ગયા છે. ત્યારે ફરી એક વખત વાવાઝોડા બનવાને કારણે આગામી સમયની અંદર ગુજરાતમાં કેવો વરસાદ પડશે તેને લઈને જ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. આજના વિડીયોમાં આપણે મિત્રો ત્રણ મુદ્દા ઉપર વાત કરવાના છે. હાલમાં જે ગુજરાતની અંદર જે વાતાવરણ જોવા મળી રહ્યું છે, એટલે કે ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ છે એ જોવા મળશે. ત્યારબાદ મિત્રો આપણે વાવાઝોડા વિશે વાત કરવાના છે કે આ વાવાઝોડાને લઈને ગુજરાતમાં કેવો ખતરો રહેશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેને લઈને વાત કરશું. સાથે સાથે મિત્રો આપણે એ પણ જોશું કે જે ખેતી માટેની જે સહાય છે એ મિત્રો ખાસ કરીને ક્યારે તમારા ખાતાની અંદર, એટલે કે ચુમ્માલીસ હજાર રૂપિયા તમારા ખાતાની અંદર ક્યારે આવશે તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હાલ જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો ઉત્તરના ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને તાપમાનનો પારો ગગડી રહ્યો છે અને હજુ પણ મિત્રો ઠંડી જોવા મળશે. પણ તો આ તમે વધુ સમય નહીં જોઈ શકો, કારણ કે અહીંયા તમે જોઈ શકો ઓગણીસ તારીખથી જ મિત્રો પવનોની દિશા છે એ આવી રીતે ચેન્જ થઈ જાય છે, જેને લઈને ઓગણીસ તારીખથી જ ફરી પાછી ગરમીનો રાઉન્ડ શરૂ થઈ જશે.
અને ત્રેવીસ ચોવીસની અંદર તો મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર પલટો પણ શરૂ થઈ જશે. મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આગામી પંદર દિવસનું વાતાવરણ અને વાવાઝોડાની જો આપણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો હાલ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળો ભેજ છે એ એક્ટિવ થઈ ગયો છે, જેને લઈને કેરળ તમિલનાડુની અંદર વરસાદ પણ શરૂ થઈ ગયો છે અને એ વિસ્તારની અંદર તમે જોઈ શકો આવી રીતે વાવાઝોડું કંઈક આકાર લઈ રહ્યું છે. ધીમે ધીમે આ વાવાઝોડું છે વધારે મજબૂત બનશે અને તેની અસર છે ગુજરાત સુધી રહેવાની. એકદમ સત્ય અને સાચી હકીકત અમે હંમેશા અમારી યુટ્યુબ ચેનલ પર મળતી રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો વીસ તારીખ આ વાવાઝોડું છે ત્રેવીસ અને ચોવીસ તારીખની આસપાસ આકાર લેવાનું છે. અત્યાર સુધી ત્રેવીસ તારીખ સુધીની અંદર તમે ગુજરાતની અંદર જોઈ શકો છો કોઈ પણ વાદળ નહીં, કોઈ પણ કાંઈ પણ પ્રકારનું હવામાન એકદમ ચોખ્ખું છે. પરંતુ જેવું મિત્રો ખાસ કરીને વાવાઝોડું બનશે અહીંયા તમે જોઈ શકો છો જે મિત્રો ખાસ કરીને ત્રેવીસ તારીખની આસપાસ કેરળની અંદર એટલે કે કેરળના દરિયાકાંઠાની આસપાસ બનવાનું શરૂ થઈ જશે. પચીસ તારીખની આસપાસ આ વાવાઝોડું છે વધારે મજબૂત બની શકે છે. જો વધારે મજબૂત બને તો એની સાથે લાવેલો ભેજને કારણે મિત્રો આ વાવાઝોડું વધારે ડેન્જર બની શકે છે અને તમે જોઈ શકો છો તેનો આકાર પણ ખૂબ જ ડેન્જર છે અને પવનની ઝડપ પણ મિત્રો તમે અહીંયા તમને બતાવવા જઈએ તો ખાસ કરીને તમે જોઈ શકો છો કાંઠા વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો, એટલે કે ખૂબ જ ભારે પવન છે એ ફૂંકાઈ રહ્યો છે. અને તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું છે એ તમિલનાડુ એટલે કે ચેન્નઈની આસપાસ છે એ ત્રાટકવાનું છે અને તેનો ભેજ અને વિસ્તાર તમે જોઈ શકો છો કે તેની અસરને કારણે ગુજરાતની અંદર સૌપ્રથમ તો દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈશું કે વાદળો છે એ આવવાના શરૂ થઈ ગયા છે અને તેની હિસાબે તમે જોઈ શકો છો કે અઠ્યાવીસ તારીખની આસપાસ આ વાવાઝોડું છે મિત્રો ગુજરાત સુધી પહોંચીએ અને જો આવું ને આવું મજબૂત રહે તો મિત્રો ખાસ કરીને ભારે વરસાદ પણ જોવા મળશે. અહીં તમે જોઈ શકો વાવાઝોડાની અસર ગુજરાતની અંદર ખાસ કરીને આ મહિનાના એન્ડમાં એટલે કે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખે જોવા મળી શકે છે. હળવોથી મધ્યમ વરસાદની હાલ મિત્રો આગાહી છે, કારણ કે ઉપલા લેવલે કોઈ જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા નથી. તેને લઈને જ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને બંગાળની ખાડીવાળા વાવાઝોડા એક્ટિવ છે. એટલું જ નહીં, હજી આ વાવાઝોડું પૂરું નહીં થયું હોય ત્યાં જ મિત્રો બીજું વાવાઝોડું એક્ટિવ થઈ જશે અને તેની હિસાબે જોવા જોઈએ તો આ તમામ ભેજ છે ગુજરાત તરફ આવશે. એટલે કે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવવાને લઈને સૌથી મોટા ન્યૂઝ છે જોવા મળી રહ્યા છે. આવો જોઈએ મિત્રો ગુજરાત હવામાન વિભાગ શું, તો અહીં તમે જોઈ શકો સત્યાવીસ તારીખે પ્રમાણે આ જોવા જઈએ તો આ રીતે મિત્રો ખાસ કરીને આકાર જોવા મળશે. એટલે કે સોળ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધીનો મેપ છે ગુજરાતની અંદર, ત્યાં સુધી ગ્રીન એલર્ટ છે, કોઈ વરસાદને લઈને આગાહી નથી. વાતાવરણમાં જરૂરથી પલટો આવશે, તાપમાનમાં ઘટાડો થશે, પરંતુ ખાસ કરીને ત્રીસ તારીખ અને ડિસેમ્બરની શરૂઆતની અંદર અસર જોવા મળે. આજની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો ભારે ઠંડીનો રાઉન્ડ આજે પણ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતમાં ખૂબ જ ઠંડી પડશે, પરંતુ નીચલા લેવલે તમે જોઈ શકો છો સાયક્લોન એટલે કે વાવાઝોડાની અસરને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. તો આજ મિત્રો વાવાઝોડું આકાર એટલે કે ભેજ મિત્રો જમા થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો ઠંડીનું પ્રમાણ છે દિવસે ને દિવસે ઘટતું જશે અને ઓગણત્રીસ તારીખે તમે જોઈ શકો ઠંડીની આગાહી નથી, પણ તો અહીંયા તમે જોઈ શકો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. મિત્રો ઈસીએમડબલ્યુએફ દ્વારા જે મેપ જાહેર કરવામાં આવે છે તે આપણે મિત્રો જોઈએ. એની અંદર સ્પષ્ટ કીધું છે કે સત્તર તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી કોઈ વરસાદને લઈને આગાહી નથી, પરંતુ બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ આકાર લેશે. ત્યારબાદ મિત્રો પંદર તારીખથી લઈને ચોવીસ તારીખ સુધીની અંદર વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને સોરી ચોવીસ તારીખથી લઈને પહેલી ડિસેમ્બર સુધીની મિત્રો આગાહી છે. અને તમે જોઈ શકો છો ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર મિત્રો ગ્રીન એલર્ટ છે, એટલે કે ક્યાંક ક્યાંક મિત્રો છાંટા છૂટી થાય અને વરસાદ આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. અને અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને આ જે મેપ છે એ એક ડિસેમ્બરથી લઈને આઠ ડિસેમ્બર સુધી છે, જેની અંદર તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો, ગ્રીન એલર્ટ છે, એટલે કે ખાસ કરીને વરસાદને લઈને ઈસીએમડબલ્યુ મેપ દ્વારા આગાહી કરવામાં આવી છે. તે પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આ સિવાય આઠ તારીખથી લઈને પંદર ડિસેમ્બર સુધીની આગાહી પ્રમાણે પણ જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો ગ્રીન કલર બતાવે, એટલે કે વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ જોવા મળી રહ્યા છે. આ સિવાય પંદર ડિસેમ્બરથી લઈને બાવીસ ડિસેમ્બરની તારીખ જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદને લઈને એટલે કે મિત્રો ખાસ કરીને પંદર ડિસેમ્બર સુધી આગાહી છે. ત્યારબાદ મિત્રો જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ આવશે, વાદળછાયું વાતાવરણ પડશે અને ખાસ કરીને હવે ખરા માવઠા છે બરફ વર્ષાવાળા શરૂ થશે, એટલે કે ખાસ કરીને વાતાવરણની અંદર પલટો તો ચાલુ જ રહેશે, આવું વાતાવરણ રહેશે. પરંતુ હાલ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી કોઈ આગાહી જોવા મળી નથી. હળવોથી મધ્યમ વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.